જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. ને આપણે આયા હતા કઈ ટ્વાઇસ બસ ચા પીવા માટે. તો મારા કાકુ દ્રષ્ટિને લઈને આવ્યા હતા વૈકણ, અને દ્રષ્ટિ વૈકણ એટલી શરમાય છે ને આજે ખબર આ ડેકલો બીવરા બીવરાય કરે એમ ફૂડું.
કઈની સ્ટેચ્યુ પર કઈની
આજે છોકરા બીવરા આખો દાડી વિડીયોમાં લે આવે ને તો છોકરા એની આખી ચેનલ હેડતી હોય તો છોકરા ના લીધે અને તાર છોકરાને બીવરાવે. આમ તો કાયદેસર કહેવા જાય ને તો વાહમાં જેટલા છોકરા છે ને એટલા બધાને રમેકડે કરણને પૂરો પાડવો પડે, કેમ કે કરણનું પૂરું છોકરા પાડે. શું કહેવું દ્રષ્ટિ? યાર આવતે પાસ સણકાઈ નાખી તો હરામ બોલતી નહીં.
છોકરો અમે મારા જોડે આવી બકા, હું બેઠો હોય તો જોડે આવીને રમવા.
નહીં દ્રષ્ટિ, અમારા દ્રષ્ટિને આવતે પાસ સણકાઈ નાખી, બાપડીને બોલતી જ નહીં.
દસથી અમારે કાલનો વિરોધ થઈ ગયો મારા દસ તે કાલનો અમારો વિરોધ થઈ ગયો, કાલ હોદનો અમારો વિરોધ થઈ ગયો.
વિરોધ થઈ ગયો ને ભોડામાં દડો છોડ્યો હમણાં
તો મેં ફોન મેલ્યો હમણાં માથામાં.
તાણે છોકરાને બીવરાવા જ નહીં.
અમાર સૃષ્ટિબેન રાગ છે, અમારે સૃષ્ટિને લાવ્યો હું તો.
ના તે તો હું બોલ, શું કહેતી હતી બોલ. હમ
તાર તો બોલવાનું જ નહીં, અમારે તો સૃષ્ટિ આવશે હોય
સૃષ્ટિ કી હેડતી જ નહીં. નહીં સૃષ્ટિ, હા સૃષ્ટિ તો હેડતી જ નહીં.
એ તો હું તેડીને લાવ્યો.
નહીં હેડા કોઈ હમ
સૃષ્ટિ તો અમારી તેડીને લાવ્યો.
લાવજો કે લાવજો કે લાવજો કે તાણે અમને કે હું બધું લઈ આ કે મારો ભાવ લાશે એમ કે.
સારું લાવશે, કઈ લાવતો નહીં ભાવ તો.
હા કે જે વળી કે મારો ભાવ લાશે, વળી કે મારો ભાવ લાશે. તો દડો જતો રહે શેટો તો એમ બધા સીટ ને દડો આપલો લાવી દેજે આ બાજુ. ના કરણ ભાઈને શું કેવું મારા હવે, એટલે મારા રિઝલ્ટ બ્લર થઈ ગયું. કારણ આપણે મોબાઈલ લાવો નહીં, આપણે બે હંગત લાવી દઈએ સેવન્ટી પ્રો મેક્સ.
બે ફોન હોય ને એક ફોન ઘેર હતા એને તો હોય
પણ આ બધા ડબલા કહેવાય યાર, એ બધા ડબલા કહેવાય.
છોકરે હું હતો મારે તો કમ્પ્લીટ રિઝલ્ટ આવે
કશું કમ્પ્લીટ નહીં આવતું, તને કમ્પ્લીટ લાગે.
બસ. તને મને લાગે તો બસ, મારે બીજાનું કોઈનું વાપરવાનું તો આવતું જ નહીં.
પણ આ તો પણ ચાહકાનું તો વિચારો, જે તમારે વિડીયો જોતા હોય એને લાગતું હોય એ તો વિચારો.
બીજાનું વાપરતો હોય વિડીયો કમ્પ્લીટ જ ક્વોલિટી મળે મને.
હા તો કરણના વિડીયોમાં કમ્પ્લીટ ક્વોલિટી મળતી હોય. કરણના એક લગભગ આ ફોન હાથ વર્ષથી એના જોડે છે, તો એને બદલાવાની જરૂર ખરી એવી ખાલી કરણના વિડીયોમાં કમેન્ટ કરજો, મારા વિડીયોમાં નહીં, બરોબર?
મને તો દિલા દિલાન વિડીયો કોઈ સુધરે એવું મને લાગતું નહીં.
મારે તો રિઝલ્ટ ખરાબ આવે આપણે તો સ્વીકાર લઈએ. હું
દિલાન વિડીયો સુધરે એવું મને ઓછું લાગે.
કેમ
શી કરે કેમેરા સેટિંગ ગમે તે થતું હોય
ના ના મારા મારા વિડીયોનું રિઝલ્ટ ખરાબ આવે તો આપણે સ્વીકારીએ કે ભાઈ હા ભાઈ આપણા વિડીયોનું રિઝલ્ટ નહીં સારું આવતું.
તો ફોડી નાખ ફોન.
ના રે, ફોન ફોડવાની વસ્તુ નહીં બકા. ત્રણ વાર આ તો ખાવાની વસ્તુ, મેં તો તને ખાવાનું કીધું, ખાવાનું કંઈ મેં તને કીધું નહીં.
તો ખાવાની એ વસ્તુ તો છે નહીં તાન પછી. આ તો મંચુરિયન તો આટલું વહેલું ચાલુ થયું શેઠ પાંચ વાગે.
સાડા ચાર સાડા ચારે મંચુરિયન ચાલુ થઈ ગયું છે.
જો વિડીયો બ્લર થઈ ગયો.
વિડીયો બ્લર થઈ ગયું તો એ પ્રોબ્લેમના કારણે કારણ મારો ફોન લાવવો હોય.
દ્રષ્ટિ મને ફોન લઈ આલો હડો. હં, દ્રષ્ટિ મને ફોન લઈ આલો હડો. હમ
કે ના
કેમ?
ક્યાં ક્યાં છે લે.
લ્યો હા, ઘેર લઈ દો.
ચમ
આ એમ પૂરો બીવરાવે હોય.
શું લેવા
અમારે કાલનું બગડ્યું હોય દસટી બે.
શું લેવા બાપા?
કાલે એનું નામ પાડતી હતી નહીં?
અમાર મારે નોમ પાડતી હતી, પછી અમારે સૃષ્ટિ બેન રાગ છે, સૃષ્ટિ નું તો બેહવા દે.
ચાલ કે મારે પાર્લર જાવું, મારે પાર્લર, મારે પાર્લર જાવું. ચેવું બોલે હવે તો પેલું બોલે છે, આનો ડાયલોગ બોલે છે પાછો.
એ હવે તો ઉપડી.
રંગ જો મેં ના ના પેલો હાથ પડી જા પડી જા પડી જા પડી નહીં જા, એવું બોલે જબ્બર.
પડી ગયા. અમારે સૃષ્ટિ બોલતી શીખવાડી દેવું, સૃષ્ટિ બોલે જાતા ના નહીં બોલાવરાવું.
એવું ઊંચું નેચું કરવા માટે. માર્કેટમાં
જે માર્કેટમાં ચાલતું એનો વિરોધ થાય.
એટલે તું માર્કેટમાં ચાલે એમ? માર્કેટમાં ચાલે એમ તું?
એના મોઢે વાપરું ને હું
એટલે પછી એને એમ તો કીધું ને કે તું તું માર્કેટમાં ચાલે એટલે હું તારો વિરોધ કરું.
બોલ્યો વાપર્યું ના, બોલ્યો ના.
હા, ના, એને એમ તો કીધું ને કે તું
ચમ હાલ હાલ મારું પાત્ર છે ને બહુ વિરોધમાં હેડે.
સોફેર સોફેર ચર્ચા તો તો તારે બિલોંગ વાળું સોંગ બનાવવું પડશે યાર.
ચોફેર ચોફેર ચર્ચા કે અમારું શું છે ખબર? ફોટા બહુ પડે મારા નામના.
હમ ના ના, તો તારું બિલોંગ વાળું સોંગ બનાવવું પડશે અમારે.
એટલે તું વિડીયો ચાલુ કરી દીધો નાખવાનો, રેવા દે, મશ્કરી ના કર નહીં યાર.
ના ના. સરવણ
એરા બધાને ખબર હે કે વિડીયો ચાલુ કર્યો, ફોન ચાલુ કર્યો, પણ શું કરવા બોલતા હશે?
ખબર છે ઓલરેડી.
તું તો વાયરલ યાર.
પણ એક એક્ટિંગ, એરી એક્ટિંગ
આજે એક્ટિંગ વાત સમજી ગયો. આટલી હવે સમજણ આવી ગઈ તારામાં. હા,
કોઈ કહેતા નહીં.
એવું હે? પાર્સલ કરો તમે પહેલા.
હા બોલ,
હવે એમ ના કહેતો દેખાતું નહીં.
ના કહું ને યાર. હાલ તો આપણે ઘર ઘર ઘરનું કોઈ નહીં બગાડવાનું, બહારના આગળ બગાડવાનું હોય.
હે, વાર તો આ તો એકલો દેખાય તને આટલામાં તો. હમ
એમ નહીં લીધો મેં, કોઈ લાગુ પડે એના વર્ષથી ઓઢી લીધું છે.
તો હીરો એકલો ઉઠી લે માર્કેટમાં, હીરો એકલો ચાલે નહીં? અચ્છા, તું એકલો જ માર્કેટમાં ચાલે ને?
આપણે અચો કહેતા નહીં, હું એ નહીં કહેતો.
ના, આપણે અચ્છો જ કહીએ. અને બાજુ જીગો શું કરે જીગા ભાઈ? હા, અમારે વિડીયો જોયું. આમાં અમે સરવણને બે જીત્યા હતા નહીં સરવણ?
એ વાત છે.
હું જોયું વિડીયો જોયું, આખું જોયું?
હજુ હાલ ચાલુ જ કર્યું.
જાજે ઓફિસમાં બાઈક ચાલુ કરી.
ફરી મળશું પાછા ક્યારે? હું તારી યાદમાં રોજ રડતો રહું, તને યાદ કરી જાન જીવતો રહું. ઓ ફૂલથી સજેલો મારો બાગ કરમાણો, તારા લીધે તો મારો પ્રેમ વગોવાણો.
આને વળજા નારે લખ ચોરાશી એ નહીં તો મટે રે. આત્માની ઓળખ્યા વિના રે લખ ચોરાશી નહીં તો મટે રે. આત્માને પાયા વિના રે લખ ચોરાશી નહીં તો ટળે. બાજા વિના રે લખ ચોરાશી નહીં તો માટે. કાગડોને કોયલ રે અંગેરું એક છે. કાગડોને કોયલ રે અંગેરું એક છે. એકી કોયલ બોલી જગી ઓળા કાય રે આ. એકી કોયલ બોલી જગી ઓળા કાય રે આ. આત્માની ઓળખ્યા વિના રે લખ ચોરાશી નહીં તો ટળે. બાજા વિના રે નહીં તો ટળે.
સાહેબો ચડ્યા દળ હોય અજવાળી. વાટો જોવી રે તમારી સઘડી ચાહે. વાટો જોવી રે ઘેર ઘડી મારે. સાહેબો ચડ્યા દળે હોય અજવાળી. પોતે કરોડે રાજા પહેલા જ આયા.